બાળ દોસ્તો મજામાં છો? બાળ દોસ્તો મજામાં છો? આજે છે ને આપણે એક સરસ મજાની વાર્તા સાંભળવાના છે. આપણી વાર્તાનું નામ છે બીરબલની ખીચડી. બોલો બોલો મારી સાથે, બીરબલની ખીચડી. મારી જેવું કરીને બોલો ને, બીરબલની ખીચડી. હવે છે ને બહુ જૂના વખતની વાત છે ભાઈ. એક હતા રાજા અકબર, અકબર રાજા. અને એ રાજાના દરબારમાં, એટલે એમનો મહેલ હોય, મહેલની અંદર આવી સભા ભરાય, એમાં બધા દરબારીઓ બેઠા હોય. એવા દરબારમાં એક બહુ જ બુદ્ધિશાળી એવા બીરબલ પણ હતા ભાઈ. આ અકબર અને બીરબલની પાક્કી દોસ્તી પણ હતી અને રાજા અને બીરબલ એકબીજાનું બહુ માન પણ રાખતા હતા. હવે એક દિવસની વાત છે, કેટલાક દરબારીઓએ એવું કીધું કે ભાઈ છે ને આપણે એવું એક કરો ને કે આ શિયાળાની ઋતુ છે, એમાં ઠંડી બહુ પડે છે, આ ઠંડીમાં એક તળાવ છે ને આપણા નગરમાં, એ તળાવમાં કોઈ વચ્ચોવચ્ચ પાણીમાં ઊભું રહે એને બહુ મોટું ઇનામ આપીશું, એવું અકબર રાજા તમે જાહેર કરો. તો રાજાને થયું આ તો બહુ સાહસનું કામ કહેવાય, આવું મારે જાહેર કરવું જોઈએ. હું જોઉં તો ખરો કે મારા નગરમાં કોણ બહાદુર છે અને એ આવું ઊભું રહી શકે છે. એટલે એમણે તો ફરમાન કર્યું, નગરમાં ઢંઢેરો પીટાવ્યો, સાંભળો સાંભળો સાંભળો, કરો, સાંભળો સાંભળો સાંભળો, સાંભળો સાંભળો સાંભળો, રાજાજીનું ફરમાન છે, રાજાજીનું ફરમાન છે, જે કોઈ પૂનમની રાતે, જે કોઈ પૂનમની રાતે તળાવમાં પાણીની વચ્ચે ઊભા રહેશે આખી રાત માટે, ઊભા રહેશે આખી રાત માટે, એમને રાજાજી તરફથી બહુ બધી સોનામોર આપવામાં આવશે. એમને રાજાજી તરફથી, એમને રાજાજી તરફથી બહુ બધી સોનામોર આપવામાં આવશે. બધા તો કાન દઈને સાંભળવા લાગ્યા, ભાઈ આ તો રાજાજીનું ફરમાન છે, સાંભળવું તો પડે જ. અને બધાએ સાંભળ્યું. અરે પણ આ માગસર મહિનાની ઠંડી, આવી ઠંડીમાં પાણીમાં કોણ ઊભું રહે? ના ભાઈ, આપણે તો જાન જોખમમાં નથી નાખવી. કોઈ તૈયાર ના થયું. પણ એક માણસ હતો ને, એણે સાંભળ્યું અને એને વિચાર આવ્યો, બહુ બધી સોનામોર મળશે, બહુ બધા રૂપિયા મળશે, તો તો મારે ઊભું જ રહેવું પડશે, કારણ કે મારી મમ્મી, મારા માતાજી છે ને, એ બહુ બીમાર છે, એમની મારે સારવાર કરાવવી છે, એટલે મારે પેલા વૈદ કાકા, હકીમ કાકા પાસે લઈ જવા છે અને એમને મારે સોનામોર આપવી પડશે. પહેલાંના જમાનામાં છે ને, આપણે જેમ રૂપિયા હોય છે ને, 10 રૂપિયા, 20 રૂપિયા, એવી મોર મળતી હતી. સિક્કા હોય છે ને, એવા સિક્કા, 10 રૂપિયાનો સિક્કો, 5 રૂપિયાનો સિક્કો, હા, તો એવા સિક્કા હોય, સોનામોર હોય, એ આપવી પડે. તો હું આ પૂનમની રાતે તળાવમાં વચ્ચોવચ્ચ ઊભો રહીશ. અને એ દિવસ પર દિવસ વીતતા ગયા અને જ્યારે આખો ચંદ્ર આકાશમાં હોય ને, ગોળ મટોળ એકદમ આમ ચમકીલો ચમકીલો, એ પૂનમની રાત, એ પૂનમની રાતે તો પેલો માણસ આવી રીતે વચ્ચોવચ્ચ તળાવમાં ઊભો રહી ગયો. એ તો તળાવમાં આમ આમ થૂથવાતો થૂથવાતો ઊભો રહ્યો, ઊભો રહ્યો. એક કલાક ગયો, બીજો કલાક ગયો, ત્રીજો કલાક ગયો, ચોથો કલાક ગયો, સવારના 5 વાગ્યા, 6 વાગ્યા અને આખી રાતનું કામ પૂરું થયું. બધાએ જોયું, હં, આ માણસ તો બરાબર ઠંડીમાં ઊભો રહ્યો હતો, એટલે હવે તો એને રાજાજી તરફથી ઇનામ મળવું જ જોઈએ. પેલી સોનામોર મળવી જોઈતી હતી ને, કારણ કે રાજાએ તો ફરમાન કર્યું હતું ને, એટલે તો હવે એ તો ગયા રાજાજી પાસે. તો પેલા દરબારીઓ હતા ને બધા, એ થોડાક આમ નક્કામાં જેવા હતા. એ કહે છે, રાજાજી, એણે તો છે ને બરાબર નથી કર્યું, એ ઊભો રહ્યો પણ પેલા મહેલના ઝરૂખામાં છે ને, એટલે બહાર અગાસી હોય ને, બહાર ઘરની બહાર અગાસી, એવું રાજાના મહેલનો ઝરૂખો હોય, એ ઝરૂખામાં એક દીવો ટમટમતો હતો રાત્રે. આવો દીવો બનાવો બધા, આવો દીવો ટમટમતો હતો, આવો દીવો ટમટમતો હતો.
આ દીવાની ગરમીથી એ ત્યાં ઊભો રહ્યો હતો આટલી ઠંડીમાં. એટલે અકબર રાજાને થયું, એમ આણે આવું મારી સાથે કર્યું, આ તો યોગ્ય ના કહેવાય, એને સોનામોહર નહીં અપાય, એને ઇનામ નહીં અપાય. પેલો માણસ તો બિચારો નિરાશ થઈ ગયો. અરે રે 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 રે, હવે હું મારી મમ્મીનો, મારા માતાજીનો ઈલાજ કેવી રીતે કરીશ, હું એમને કેવી રીતે સાજા કરીશ? એ તો બહુ ચિંતામાં પડી ગયો. હવે હું શું કરું, હવે હું શું કરું? અચાનક એને યાદ આવ્યું, હા, બીરબલ મારી મદદ કરશે. એટલે તો બીરબલ પાસે ગયા અને એમણે કીધું કે હું તો આખી રાત ઠંડીમાં ઊભો રહ્યો, પણ હવે રાજાજી મને મારું ઇનામ આપવાની ના પાડે છે. એટલે બીરબલજીએ કીધું, તમે જરાય ચિંતા ના કરશો, બે જ દિવસમાં, કેટલા દિવસમાં? બે જ દિવસમાં હું રાજાજીના હાથે જ તમારું ઇનામ તમને અપાવીશ. હવે પેલા ભાઈ તો ગયા, પેલો માણસ જે ઠંડીમાં ઊભો રહ્યો હતો ને તળાવમાં, એ તો ગયો. અને બીરબલ વિચારવા લાગ્યા, હવે મારે કંઈક યુક્તિ કરવી પડશે, હવે મારે મારી બુદ્ધિ વાપરવી પડશે, મારે આ માણસને એના પૈસા તો અપાવવા જ જોઈએ, મારે એને એનું ઇનામ તો અપાવવું જ જોઈએ. એટલે પછી છે ને એ તો બીજે દિવસે જ્યારે દરબાર ભરાયો ને ત્યારે દરબારમાં ગયા જ નહીં ને. બીરબલ તો રોજ દરબારમાં જાય અને અકબર રાજા એમને ખૂબ માન આપે. આવ્યા નહીં? આ બીરબલ કેમ ના આવ્યા? બોલો, બીરબલ કેમ ના આવ્યા? બીરબલ કેમ ના આવ્યા એમ પૂછે. હા, એમ પૂછે. એક કલાક થઈ ગયો, હજી આવ્યા નહીં. એટલે ફરી પૂછ્યું, આ બીરબલ કેમ ના આવ્યા? આ બીરબલ કેમ ના આવ્યા? બીજો કલાક પણ ગયો, હજી ના આવ્યા. બીરબલ કેમ ના આવ્યા? બીરબલ કેમ ના આવ્યા? સિપાહીઓ, તપાસ કરો કે આ બીરબલ શું કરે છે, આજે કેમ આવ્યા નથી? સિપાહીઓ તો ગયા અને જોયું, બીરબલ તો કંઈ કામ કરતા હતા. એટલે એમને પૂછ્યું કે રાજાજીએ પૂછ્યું છે તમે કેમ આવ્યા નથી? તો કહે છે, એવું કહેજો કે બીરબલની ખીચડી તૈયાર થઈ રહી છે. સિપાહીઓ તો ગયા રાજાજી પાસે અને રાજાજી, રાજાજી, બીરબલજીએ તો એવું કેવડાવ્યું છે કે એમની ખીચડી તૈયાર થઈ રહી છે. એમ ખીચડી તૈયાર થઈ રહી છે? ખીચડીમાં તો કેટલી વાર, આ કેટલી વાર કરે છે બીરબલ આજે? આ મને એક તો એમના વગર ચાલે નહીં, આ કેટલી વાર કરે છે? ઘણો વખત થઈ ગયો, દરબારીઓનો આખો દિવસ પસાર થઈ ગયો, પણ બીરબલ તો આજે આવ્યા જ નહીં. હવે બીજો દિવસ થયો, ફરી દરબાર ભરાયો, પણ બીરબલ આવ્યા નહીં. એટલે રાજાજી તો હવે આજે ઊંચા નીચા ઊંચા નીચા ઊંચા નીચા થવા લાગ્યા. આ બીરબલ કેમ ના આવ્યો? આ બીરબલ કેમ ના આવ્યો? આ બીરબલ કેમ ના આવ્યો?
એટલે ફરી કીધું, સિપાઈ તપાસ કરો, બીરબલ કેમ આવ્યા નથી? એટલે તો ગયા સિપાહીઓ તો, અને જોયું તો બીરબલ હજી પણ ખીચડી જ બનાવ્યા કરે છે. આવીને કીધું, રાજાજી હજી એ બીરબલ તો ખીચડી જ બનાવે છે. એમ હજી એ ખીચડી બનાવે છે? આ કેવી ખીચડી બનાવે છે? આ બીરબલ કેવી ખીચડી બનાવે છે? હવે મને બહુ મગજ તપી ગયું છે, મને બહુ ગુસ્સો આવી રહ્યો છે. આવી કોઈ ખીચડી બનાવતું હશે? આટલી બધી વાર લાગે? મને જ જવા દો. એટલે રાજાજી તો ચાલ્યા, આમ રોફ ભેર ચાલતા ચાલતા ગયા. એમની સવારી નીકળી, પાછળ બધા દરબારીઓ અને બધા ઘણા બધા લોકો ગયા અને જ્યાં બીરબલ હતા ને ત્યાં પહોંચ્યા. બીરબલના મહેલે પહોંચ્યા અને જોયું તો બીરબલ, આ આટલે ઊંચે તમે ખીચડી બનાવવાનું વાસણ મૂક્યું છે, આટલે ઊંચે કોઈ ખીચડી બનાવતું હોય? અને આ નીચે પેલો ચૂલો, ગેસ કશું ચાલુ નથી કર્યું? ના ના, જુઓ ને, છેક નીચે ખાડામાં છે ને એક આટલો ટમટમતો દીવો. બનાવો દીવો, આટલો ટમટમતો દીવો, આ દીવો તો ચાલુ છે. અરે આ આટલું ઉપર, આ નીચે ખાડામાં આટલું ટમટમિયો દીવો, એનાથી તે કંઈ ખીચડી થતી હશે ભાઈ? તો રાજાજી, ઠંડીમાં મહેલના ઝરૂખામાં ચાલતા ટમટમિયાથી કોઈની ઠંડી રોકાતી હશે કાંઈ? આવી વાત કીધી એટલે અકબર રાજાને બુદ્ધિ ઝબકી. અરે હા, પેલો માણસ ઠંડીમાં ઊભો હતો, ઝરૂખામાં દીવો ચાલતો હતો, આટલામાં તો કંઈ એની ઠંડી રોકાય થોડી કંઈ, એને તો મારે ઇનામ આપવું જ જોઈએ. સિપાહીઓ, કાલે ને કાલે પેલા માણસને મારી પાસે હાજર કરો. અને બીજા દિવસે દરબારમાં બધાની સામે એ માણસને રાજાજીએ તો ઢગલો સોનામોર આપી. પેલો તો રાજાજીનો ખૂબ આભાર માનતો માનતો ખુશ થઈ ગયો. હવે હું મારી માતાનો ઈલાજ કરાવી શકીશ અને મારે માથે જે બહુ દેવું થઈ ગયું છે ને, બહુ બધાના પૈસા ચૂકવવાના બાકી છે ને, એ બધું પૂરું થઈ જશે. રાજાજી, આપનો ખૂબ આભાર, પણ મારે વધારે આભાર તો બીરબલનો માનવો પડશે. બીરબલજી, આપનો પણ ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. એમ કરી રાજી ખુશીથી ગયા અને બધાએ ખાધું પીધું ને મોજ કરી. વાર્તા ગમી ભાઈ બધા બાળ દોસ્તોને? તો સરસ મજાની તાળી પાડી દો અને ફૂલ પણ કરી દો. બહુ સરસ.